અબકી બાર નહીં પહોંચેંગે 400 પાર. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ એક્ઝિટ પોલના આંકડા પરથી અનુમાન લગાવાઈ રહ્યું છે, જેમાં એનડીએને લગભગ 350ની આસપાસ સીટો મળવાની આશા સેવાઈ રહી છે. એટલે ભાજપની ત્રીજી વખત સરકાર બનશે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે. પરંતુ અબકી બાર 400 પાર પહોંચવાનું સપનું અધૂરું રહી શકે છે. અનુમાન પ્રમાણે ભાજપના સહયોગીઓ જોઈએ તેટલા પ્રમાણમાં ચૂંટણીના મેદાનમાં ખરા ઉતર્યા નથી. બિહારમાં નીતિશનો ન ચાલ્યો જાદુ. 2019ની LokSabha ચૂંટણીમાં એનડીએને 40માંથી 39 બેઠક મળી હતી, પરંતુ આ વખતે બેઠકો ઘટી રહી છે. ExitPoll અનુસાર એનડીએને 27 અને ઇન્ડિયા એલાયન્સને 12 સીટ મળશે. આ સિવાય એક સીટ અન્ય વ્યક્તિને આપવામાં આવે તેવી શક્યતા છે. એનડીએ 12 બેઠક ગુમાવે તેવી શક્યતા છે. ભાજપ બિહારમાં તેની ક્વોટાની તમામ 17 બેઠક જીતી શકે છે, પરંતુ જેડીયુ તેના ક્વોટાની 16 બેઠકમાંથી માત્ર 7 જ જીતી શકે છે. આમ બિહારમાં નીતિશનો જાદુ ચાલ્યો નથી, જે ભાજપને નુકસાન પહોંચાડી શકે છે. શિંદે અજીત પવાર મહારાષ્ટ્રમાં નિષ્ફળ ગયા. ભાજપની આગેવાની હેઠળના એનડીએને સૌથી મોટો રાજકીય ફટકો મહારાષ્ટ્રમાં લાગી શકે છે. ExitPoll પ્રમાણે મહારાષ્ટ્રમાં લોકસભાની 48 બેઠકમાંથી એનડીએને 22 બેઠક મળવાની સંભાવના છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 25 બેઠક મળી શકે છે. ગત ચૂંટણીની સરખામણીમાં એનડીએ લગભગ 19 LokSabha બેઠકો ગુમાવી રહી હોવાનું જણાય છે. જો કે આ વખતે ભાજપના જૂના સાથી ઉદ્ધવ ઠાકરે વિપક્ષની છાવણીમાં હતા, જેની ભરપાઈ કરવા તેમણે એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપી સાથે હાથ મિલાવ્યા હતા. આમ છતાં ભાજપને ફાયદો ન મળી શક્યો, કારણ કે શિંદે અને અજીત પવાર સંપૂર્ણપણે નિષ્ફળ ગયા. ઉત્તર પ્રદેશમાં રાજભર રહ્યા બેઅસર. ઉત્તર પ્રદેશના રાજકીય સમીકરણને મજબૂત રાખવા માટે ભાજપે આ વખતે તેના જોડાણનો વ્યાપ વધાર્યો છે, જેમાં તેણે પશ્ચિમ યુપીમાં જયંત ચૌધરીની આરએલડી અને પૂર્વાંચલમાં ઓમપ્રકાશ રાજભરની સુભાસપા સાથે ગઠબંધન કર્યું હતું. આ સિવાય ભાજપનું પહેલાથી જ આપના દળ અને નિષાદ પાર્ટી સાથે ગઠબંધન હતું. ભાજપના સહયોગી ઓમપ્રકાશ રાજભરની પાર્ટી સુભાસપાને યુપીમાં એક સીટ મળી હતી, જેના પરથી તેઓએ પોતાના દીકરા અરવિંદ રાજભરને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા હતા. પરંતુ ExitPoll અનુસાર રાજભર તેમના દીકરાને જીતાડી નહીં શકે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે.
એનડીએમાં માત્ર નાયડુ જ રહ્યા સફળ. જો ભાજપની આગેવાની હેઠળના એનડીએ ગઠબંધનમાં કોઈ સહયોગીએ સારું પ્રદર્શન કર્યું હોય તો તે છે ચંદ્રબાબુ નાયડુ. ExitPoll પ્રમાણે આંધ્રપ્રદેશમાં BJP નું ખાતું ખુલતું જોવા મળી રહ્યું છે. રાજ્યની 25 LokSabha બેઠકમાંથી ટીડીપીને 9, ભાજપને 2 અને જેએસપીને 1 બેઠક મળી રહી છે. આ રીતે એનડીએને 12 બેઠક મળી શકે છે, જ્યારે વાયએસઆર કોંગ્રેસને 13 બેઠક મળવાની આશા છે. એનડીએના સહયોગીઓમાં સૌથી સારું પ્રદર્શન ટીડીપીનું છે. મહત્વનું છે કે 2024ની LokSabha ચૂંટણીમાં ભાજપ પોતાના દમ પર 311 બેઠક જીતે તેવી શક્યતા છે, જ્યારે તેના બાકીના સહયોગીઓને 35 બેઠક મળી શકે છે. આવી સ્થિતિમાં જો બિહારમાં જેડીયુ, એકનાથ શિંદેની શિવસેના અને મહારાષ્ટ્રમાં અજીત પવારની એનસીપીએ ભાજપની જેમ પ્રદર્શન કર્યું હોત તો પરિણામો અલગ હોત. Bureau report, VTV news.